ચાલો, આજે આવા કુથાલાના કામ આવી ગયા છે ચોરી સુધારવાની. એ અત્યારે લઈને બેઠી છું. અમુક બીવાળી છે ને અમુક હવે કૂણી છે, તો હાલો આપણે સુધારી નાખીએ. આ કંઈક મોટી સાઈઝની ચોરી આવી છે, નકર તો ઝીણીનું હોય ને એવી મીઠી હોય, પણ આમ તો જો આવી આવા ચોરી આવી છે, એટલે એમાં તો આ ભાગ જ વધારે નીકળે. મગાવ્યું હતું આદું, તો એ આવી ગયું છે આપણું આદું. અને અમે ગયા હતા બજારમાં. જો ગલકા આવ્યા છે નાના નાના પાતળા પાતળા. અને ગયા હતા બજારમાં એટલે સ્પેશિયલ જવાનું નહોતું, પણ પ્રણવને આંખમાં કંઈક કણું પડ્યું હતું એટલે અમારે ડૉક્ટર પાસે આજે જવું પડ્યું તો બતાવવા. પછી એમ થયું કે લેતા આવીએ શાકભાજી, તો લઈ આવ્યા. નાલો હવે સુધારીએ છીએ. હા, તો બે તમને કીધું તું ને એ પ્રમાણે જો આને આંખમાં શું થયું તું?
હું આજે ગાડી લઈને આવતો હતો ને તો ઓચિંતું ખટકવાનું ચાલુ થયું, એટલે ગાડી ઊભી રાખી.
હમ હા. હમ
પછી આમ જો જરાક બેઠો થઈ જવા દ્યો મને. હા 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 ગાડી ઊભી રાખી અને અરીસો છે ને, ચશ્મા કાઢી મેં આમ કરીને આમ જોયું, મેં આમ કંઈ દેખાણું નહીં.
<laughs> હા. હમ હમ હા. હમ
પછી આમ કરીને જોયું, કાંઈક આમ ચશ્મા હોય ને એટલે આમ કરીને જોયું, પણ તોય ન દેખાણું.
હમ <laughs> હા, હજી લાલ તો છે હો.
અને ખટ ખટ આમ એકદમ ખટકતી હતી.
હા, હજી લાલ છે.
લાલ છે ને હજી ખટકે છે.
તો ટીપા કેટલી વાર નાખવાનું કીધા તમને?
એટલે મને એમ કહે કે તપોડ, મને એવું લાગ્યું તપોડિયું થયું. એટલે ઘરે આવ્યો સીધો, બે બે એક બે ટીપા નાખ્યા, પાણી ભેગું કદાચ તપોડિયા જેવું જ લાગતું હતું, પણ તપોડિયું દેખાતું નતું ને ખાલી ફોડકી દેખાય ને એમ.
હા. હા હા, મને તમને કીધું કે જોઈ દે, તો મને કાંઈ દેખાણું નહીં, પણ આંખ આખી લાલ ગુમ હતી.
હા હા, એટલે પછી મેં કીધું હવે આપણે જવું જોશે ડૉક્ટર પાસે. તો જમીને ફટાફટ ગયા ડૉક્ટર પાસે ચાર સવા ચાર વાગે, સાડા ચાર વાગે ડૉક્ટર આવ્યા.
હા,
પંદર મિનિટ સહન કર્યો દુખાવો.
હું કામ એને મોડા આવ્યા એ તો કયો.
અરે વરસાદ ભયંકર હતો, તને નથી ખબર?
<laughs> કેવો વરસાદ, એટલે તો કહું કે કેવો વરસાદ હતો, કેવી ધબધબાટી.
ધબધબાટીને બબાટી બોલાવતો હતો.
બિચારા એ ડોક્ટરે બાઇકમાં આવતા હોય એટલે પછી એ રેસ્ટ લે ને.
અને એમાંય ડૉક્ટરનો ફોન, એમાંય ડૉક્ટરનો છે ને ફોન હતો, એ કે છે કોઈ પેશન્ટ એવું પૂછ્યું, બોલો હોસ્પિટલ વાળાને.
હા, <laughs> આપણે અત્યારે કોણ આવે કે ચોમાસામાં નવા વરસાદમાં.
હા, ડૉક્ટરનો ફોન હતો એમ, એ કે છે કોઈ પેશન્ટ તો આવું, એ કે.
હા હા
એટલે કીધું હા એ કે છે, બેઠા છે.
હા
એટલે પછી આવ્યા ને તો એની મશીનમાં જોયું ને એ કે કણું છે આંખમાં, પછી હજી આ પાણી નીકળે દેખે
હા હા, ઉપરથી બહુ લાલ હતી, ઉપર કદાચ ચોટી જો તો. અરે એમ ન કરો, બહુ લાલ છે જો.
છે ને.
એમ નહીં, તમારો ડોરો જ લાલ છે આખો. રેવા દ્યો, એમ ન કરો.
એટલે પછી ડૉક્ટર મશીન એમ કે કણું છે, તે કણું કાઢ્યું.
હા,
એ મારું કણું મને ચારસો ને ત્રીસ રૂપિયામાં પડ્યું, બોલો.
એટલું જ નાનું કણું હતું કા દેખાય નહીં એવડું કચરો કંઈક કાકરી જેવો હતો, એ એને ચારસો ને ત્રીસમાં પડ્યો.
હા, ચારસો ને ત્રીસ રૂપિયામાં પડ્યો.
એટલે એમાં પડ્યો તો ચારસો ને વીસમાં જ.
ના ના ના, હું હિસાબ કરાવી દઉં.
ના ભાઈ ના, ચારસો ને વીસ.
જો સો સો રૂપિયા કેશના.
હા, પેટ્રોલના ન ગણતા, આપણે કોઈ દી ગણતરી કરી નથી.
કહું કામ
તો આજ હું કામ દસ રૂપિયા પેટ્રોલના? દસ થાય જ નહીં, વધારે થાય. લ્યો, વીસ થાય, ત્રીસ થાય.
આ તો કેટલા થાય બોલ? હા, વીસ થાય ને. આ તો ગણતરી તો મોબાઈલ તો સીધો રાખ પણ હવે.
એ સીધો જ છે, સરસ જ છે, તમે મસ્ત દેખાવ છો.
હા, એટલે જો સો રૂપિયા કેશના, બસો રૂપિયા કણું કાઢવાના, એકસો ને વીસ રૂપિયાની ટીપાની સીસી અને વીસ રૂપિયા પેટ્રોલના, ટોટલ ચારસો ને ચાલીસ થયા.
હા હા હા,
સોરી, મેં ચારસો ને ત્રીસ હું બોલ્યો હતો.
એટલે ટૂંકમાં ડૉક્ટરનું બિલ, દવાખાનાનું બિલ થઈને ચારસો ને વીસનું થયું છે, જે આ માણસનો નંબર છે.
કાંઈ નવું, આ તો ચારસો વીસ જ થયો. શું કરવાનું છે એ કે આ બધા હવે શું કરવાનું છે?
બસ ચારસો વીસ જ આવ્યા. હવે તમે મને ક્યારના આ વસ્તુને સાબિત, દસનું પેટ્રોલ, દસનું પેટ્રોલ ખોટા હાવ.
હવે શું કરવાનું થાય છે કે
હવે કાંઈ નહીં, આંખમાં ટીપા નાખ દે કહાન તાર પપ્પાને જાય. કહાનભાઈ તો અમારે લડી પડ્યા હોય. હાલો ઊભા થાવ ચકુડા, હાલો ટીપા નાખ દ્યો.
અરે ભગવાન, ટીપા નાખી દો, ટીપા નાખી દો.
હા, ક્યાં લીધા? પતંજલિના નથી ને? હાલો કહાનભાઈ કરે સેવાના કામ બીજાને.
હાલો, તમને નાખ દઉં બધાને.
ના, તમને બધા નાખ દઉં કે કોઈને આંખમાં કઈ તકલીફ નથી હોય તો કેજો, કહાનભાઈ ટીપુ નાખી જશે આવીને. જો કહાનભાઈ કર્યો કબાડો.
હા,
કહાનભાઈ આ ટીપા નાખ્યા, એ નહોતા નાખવાના.
તો મને બૈરું તો કરવા
મેં પૂછીને જ નાખ્યા હતા.
એ નહીં ચકુ, હું તને કહું હમણાં. હું કહાનભાઈ મન ફાવે એ ટીપા ઠોકી જાઉં છો.
મેં પૂછ્યું કે આ ટીપા નાખવાના, મને ના પાડી એટલે મેં નાખ.
કોણે? પપ્પાએ આ પાડી?
હા,
ન્યાને જા, મેં પડ્યા તા.
મેં આ ન પાડી બધું જોજે એમ.
સારું હાલો ભલે.
એમ નહીં, મને કેમ કે હું ઝાખું ઝાખું દેખાય છે,
હમ હા બસ હવે બીવરાવતા નહીં, કાલ બીજો બી ધુંબો લાગશે જા હું તો. પણ આંખું બંધ હોય તો ઝાખું જ લાગે ને.
દેખાતું નથી.
તમે પણ હાવ હાચે કડે. આજે એણે બપોરે ઘરે આવ્યા, બપોરે ઘરે આવ્યા ને તો જો હવે ઓરિજિનલ ટીપા આવે છે.
હાલો,
ઓલા તો ખોટે ખોટા નાખી દીધા, આંખના જ હતા.
એ ક્યાં અડાડ જ કાન તું પણ
નખાઈ ગયું.
હું નખાઈ ગયું રામ હોય
તો હવે એમાં એવું છે, આંખમાં ખટકો અને ઘરે આવ્યા અને હું તો સૂતી હતી હો ભર નીંદરમાં, હાથ નીંદરમાંથી એને મને હાવ હચમચાવીને ઉઠાવી.
હરખી રીતના અડે નહીં
મને એ કે આંખમાં જોઈ દે, મને કંઈક થાય છે. મેં મયરા હાલો, આની આંખ ઉઠી લાગે જ ને કીધું. અને હાચે મેં તો જોયું તો લાલ ઘૂમી કે આંખમાં કાંઈ દેખાય છે?
કહાન
તો મેં કીધું ના, મેં કીધું કાંઈ દેખાતું નથી આંખમાં. પછી મેં એ કે હવે સહન નહીં થાય.
હરખા નાખ દે ને.
મેં તો હાલો હવે ડૉક્ટર પાસે વયા જાય. હજી અહીં ટીપા પ્રકરણ હાલે છે અમારે, જોવો છો ને જો. હાલો કહાનભાઈ પાછી સેવા કરી દીધી કા કહાનભાઈ?
હા, રેડી, હવે રેડી.
હાલો ફ્રેન્ડ, તો આ સાથે જ મારા બ્લોગને કરું છું એન્ડ. ટીપાની સેવા ચાલુ છે અહીંયા, કારણ કે ડૉક્ટરે કીધું છે બીજો કાંઈ ફોલ્ટ નથી, આંખમાં ઘણું પડ્યું હતું એને હિસાબે કાંકરી હોય ને એને આંખ ખંજવાયડી છે, બહુ ખંજવાયડી છે, એટલે આંખની અંદરની ચામડી તો પાતળી હોય તો થોડુંક ઓલું થયું હોય ને, એટલે ડૉક્ટરે કીધું તો આજે પાંચ વખત આજના દિવસમાં અને કાલના દિવસમાં ચારથી પાંચ વખત ટીપા નાખશો તો વ્યવસ્થિત થઈ જશે. તો જોઈએ હાલો થઈ જાય કે નહીં, ત્યાં સુધી આવજો. ઓહો, ધમધોકાર મોટે છાંટે વરસાદ ચાલુ થયો છે. અવાજ તમે સાંભળી શકતા હશો, ધબધબાટી બોલાવે છે. કેવો છે જો ભાઈ જુનાગઢનો વરસાદ આવો ગાંડો છે. કાંઈ નતું, હાવ સાયલન્ટ બધું હતું ને એમાંથી વાદળા આવી પડ્યા ને જામી પડ્યો. લ્યો જો મોટા છાંટા પડે દેખાય અને રોડ ઉપર જો એટલે વારમાં પાણી.